जय जोहार जय भीम जय भील प्रदेश हूं सो તમારો મિત્ર નવલ ભુરિયા આ સમય તમે જોઈ રહ્યા છો ટાઇમ્સ ઓફ ભીલ પ્રદેશ ટાઇમ્સ ઓફ ભીલ પ્રદેશમાં તમારો સ્વાગત છે દાહોદથી અગત્યના સમાચાર મળી રહ્યા છે એ શું છે એ આપણે જોઈએ દાહોદ જિલ્લામાં गत વર્ષે दाखल થયેલ ગુનો કે જેમાં જમીન નકલી ઉક મંગેની ફરિયાદ दाखल થઈ હતી વિવિધ ફરિયાદ એ ફરિયાદોની તપાસના અંતે ચાર્જશીટ કરવામાં આવેલી હતું અને ચાર્જશીટની અંદર રામકુમાર રામ પંજાબી નામના એક આરોપીને નાસ્તો ફરતો બતાવવામાં આવ્યો હતો ત્યારબાદ નામદાર કોર્ટમાંથી એમના વોરંટ મેળવવાની તજવીજ અને એમની મિલકતની જપ્તી માટેની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવેલી હતી આ દરમિયાન જિલ્લાના તમામ થાણાઓ એલસીબી એસઓજી તમામને આ બાબતે વર્કઆઉટ કરી અને એમને પકડી પાડવા માટે તમામ લોકો મહેનત કરતા પ્રયત્નો કરતા હતા એ દરમિયાન ગઈકાલે એક માહિતી મળી હતી કે આરોપી છે એ અમદાવાદ ખાતે કોઈ કામસર આવવાનો છે અને માહિતી અન્વયે સાયબરની ટીમ જે ફિલ્ડમાં હતી એ ટીમે એ વિસ્તારમાં સર્ચ કરતા રામકુમાર સોકરામ પંજાબી ઉર્ફે રામુ પંજાબી છે એ પકડાઈ ગયેલ છે અને ગઈકાલે એમને પકડી અને સાયબરની ટીમે પોલીસના હવાલે કરેલ છે તપાસ દરમિયાન પ્રાથમિક જાણવા મળ્યું છે કે લાંબો ટાઈમ સુધી નાસ્તો ફરતો હતો અલગ અલગ જગ્યાએ ધાર્મિક સ્થળોમાં રોકાણ કરી અને પોતાનું કામ કરતો તેવું જાણવા મળ્યું છે અને હાલમાં એને આ મદદગારી કોને કરી હતી તપાસમાં અન્ય કોણ લોકો સામેલ છે કોના કોના કહેવાથી આવું શું થઈ હતી સરકારી કર્મચારી કોણ સામેલ છે અન્ય કોણ વ્યક્તિના વતી કામ કરતો હતો નાણાકીય લેવડ કેમ હતી આ તમામ મુદ્દાઓ પર વિગતવારની તપાસ ચાલુ છે અને આજે એને કોર્ટમાં પ્રોડક્શન કરી અને રિમાન્ડ માંગવામાં આવશે સર જે પકડાયા છે આરોપી એમાં અત્યાર સુધીમાં કેટલા ગુના દાખલ છે ટોટલ જે આપણે ગુના દાખલ થયા હતા એ પૈકી આપણે એક કેસમાં વોરંટ કઢાવેલું છે અને અન્ય કેસોમાં પણ એમના નામ ખુલેલા છે અન્ય કેસોમાં અમુકમાં નાસ્તો ફરતો બતાવેલો છે અને અમુક કેસોમાં તપાસ ચાલુ છે એટલે જેમાં નામ ખુલી શકે છે એટલે હવે આરોપી કસ્ટડીમાં આવ્યો છે તો એની તમામ ઇન્ટ્રોગેશન કરી અને જે અત્યાર સુધી તપાસ થઈ છે એમાં એની ક્રોસ ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને જ્યાં જેના તપાસમાં જણાય છે એ તમામ કેસો મેં અટક કરવાની કાર્યવાહી કરવામાં આવશે સર એની મુખ્ય ભૂમિકા શું છે પ્રથમ દ્રષ્ટિએ મુખ્ય ભૂમિકા છે આ જે હુકમો ખોટા બનતા હતા તો એ અંગે સરકારી કર્મચારીઓ હતા એમના લાયઝનમાં રહી અને હુકમો કરાવવામાં એમનો રોલ હોવાનું પ્રાથમિક તપાસમાં જણાવ્યું છે તેમ છતાં ઉણપ તપાસમાં ચાલુમાં છે એ બાબતે તપાસ ચાલુ છે આ સમાચારમાં આપણે વિસ્તારપૂર્વક જોયું આને લઈને તમે શું કહેવા માંગો છો તમારી શું રાય છે એ તમે કોમેન્ટ બોક્સમાં લખજો અને જણાવજો અને આ ટાઈમ્સ ઓફ બિલ પ્રદર્શ ચેનલ એ આપણી છે એને સબસ્ક્રાઈબ નહીં કર્યો તો સબસ્ક્રાઈબ કરજો શેર કરજો અને આ ચેનલને સપોર્ટ કરજો અને આ ચેનલને ઘર ઘર ગામડા ગામડા ડુંગરા ડુંગરા હરેક લોકો સુધી ઉગાડજો ફરી આપણે મળીશું બીજા સમાચારની સાથે જય જોહાર જય ભીમ જય ભીલ